ભાઈ ચેકઅપ બેકઅપ કરાવીને દવાખાને આવી ગયા છીએ.
આ ઓલા લોકોનું ઘર છે હરખું, ઘરની બાજુમાં.
આવતા આવતા પછી એમ કીધું કે આઈસ્ક્રીમ.
મમ્મીને અટાણમાં બર પડે ભાઈ. ઈ ઈ કેવી બીમારી નીકળી ગઈ. મને બટેટા ભૂંગળા ખાવા હે ને મમ્મીને મજા નથી એટલે પપ્પા બનાવી દે છે.
એ બંધ નહીં નહીં થાય, એનાથી બંધ નહીં થાય.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા કરું છું તમે બધા મજામાં હશો. તો તમારું બધાનું ફરીથી સ્વાગત છે એક નવા વ્લોગમાં, એ નવા વિડીયોમાં. તો આજે ભાઈ અમારે જવાનું છે ચેકઅપ કરાવવા માટે હેતલનું, બરાબર? તો આજે દવાખાને જવાનું છે. પાંચ દિવસ પછી ચેકઅપ કરવાનું કીધું હતું, તો આજે જઈએ છીએ ચેકઅપ કરાવવા માટે. તો હેતલ રેડી થાય છે. થઈ ગયા રેડી કે?
હમ.
તો ચેકઅપ કરાવવા જવાનું છે આજે એમ ને? અત્યારે કેવું કામ ફીલ થાય, બેટર કે પછી હજી આમ થોડુંક ઓલું?
હવે તો સારું છે.
તો જે થતું એ કહેજે ને એટલે ખબર પડે ડૉક્ટરને, ને એ પ્રમાણે દવા આપે.
કઈ વાંધો નથી, કઈ વાંધો નથી હવે.
હે નથી ને વાંધો?
નહીં, દવા ગોતું છું ઓલી જૂની.
એટલે વાંધો એટલે હવે એ પછી મળે તો ઠીક છે. હાલો પેલા જઈ આવીએ આપણે.
હા, તો વાંધો મળી નહીં, ક્યાં મૂકી હોય?
અહીંયા ક્યાં ક્યાં જઈશે આડાહવરી? એમાં છે
આમાં નથી, મને તો ખબર જ નથી દવા ક્યાં હતી.
હતી હમણાં સુધી તો અહીંયા જ પડી હતી, એટલામાં જ અહીંયા બહાર જ પડી હતી, દેખાતી હતી એવું જ
ક્યાં? એ તો મારે ઓલી આપેલી હતી એ દવા હતી.
એવું હે.
હા, ઓલી દવાની તો ખબર નહીં.
તો હાલો મિત્રો, પહેલાં હે ને અમે દવાખાને જઈ આવીએ, બતાવી આવીએ, ચેકઅપ કરાવી આવીએ, બરાબર? પછી મળીએ આપણે.
હે, એ આ
તો ભાઈ ચેકઅપ બેકઅપ કરાવીને દવાખાને આવી ગયા છીએ.
આ ઓલા લોકોનું ઘર છે હરખું, ઘરની બાજુમાં.
આવતા આવતા પછી એમ કીધું કે આઈસ્ક્રીમ ખાતા જઈએ
હા, મહેશ મામા
હમ.
કે બદામ શેક. હા હા, એ તો
પરેશ મામા.
બધા
બદામ શેક દાબે છે
આઈસ્ક્રીમ વાળો.
આઈસ્ક્રીમ વાળો. હમ મજા છે ને કા?
મજા આવું જો આવું આવું ખાવાનું છે મારે હાવ. જો તો આ તીખું તીખું ખાવામાં ખાય છે નહીં.
હે
આ ભૂખ લાગે પછી આવું ખાવું પડે. અને એમાં તો કે મજા આવે. કોઈ તો કેવું સરસનું હમણાં ખાધું બધું.
આ મમ્મી એક દી બનાવી, અમને પપ્પા દીકરાને ખવડાવી. મમ્મીએ ખાધી હતી દલિયા ખીચડી.
શું?
આ અટાણમાં તો આ દલિયા ખીચડી છે.
હા,
મમ્મીને અટાણમાં બર પડે ભાઈ. ઈ ઈ કેવી બીમારી નીકળી ગઈ. ઓલી વખતે જ્યારે બનાવી હતી દલિયા ખીચડી ત્યારે તો મમ્મી ખાતા હતા આરામથી મસ્ત ના, અત્યારે તો જેવું પણ હવ.
હા, અને અત્યારે મોઢા બગાડે કા?
હા
એ જ વાત છે. ભાવેશ તો હે હો પણ હે ને આમ આમ ખાલી આમ આપણે આમ બતાવે એવું, એ એ કરીને મોઢું બતાવે બગાડે એવું.
હા, એટલે ખાવું ના પડે.
ખાવું તો છે પણ દેવું ન પડે આપણને એટલે.
હા, તમે ખાઓ. મને બટેટા ભૂંગળા ખાવા હે ને મમ્મીને મજા નથી એટલે પપ્પા બનાવી દે છે.
હમ
બટેટા ભૂંગળા.
બટેટા ભૂંગળા કેટલા? ત્રણ, ચાર, પાંચ, પાંચ બટેટા નાખીએ કા?
ના,
હજી નાખો વધારે. હવે આજે તમારે બનાવી દેવાનું છે. પાણી થોડું કાઢી નાખો, એટલું બધું પાણી ના જોઈએ.
બસ હવે એટલા બધા?
ઉભરા હે એટલું પાણી ન જોઈએ.
ના, એટલું બધું.
મને બતાવો કેટલા નાખ્યા છે. હમ હા, વાંધો નહીં.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
હા, નમક નાખો થોડુંક.
હાથ બે મેં નાખ્યા એટલે.
હા, વંશુભાઈને બટેટા ભૂંગળાનું બેન કરે છે ને મારાથી બને એમ નથી, તો એને પપ્પા બનાવી દઈશ, કેવા બનશે. બના.
જો હારા જ બનશે એમ તો. હો, મસ્ત જ બનાવવાને.
હા, એવું કેવા બનશે? એટલે એમાં મારા સાથની તોય જરૂર તો પડશે, મને લાગતું નથી તમે બનાવી લેહો.
એટલે કેમ કેતી જાજે કે આ ને ના નાખો ને હવે આવડો આમ નાખો ને ઓલું કરો ને બીજું હોય શું ને એમાં?
હા, એવું. હા, તો હજીમાં જ પાણી થોડું કાઢી નાખો. હજી છે ને થોડુંક ઉભરા, થોડુંક પાણી કાઢી નાખાય. અને બટેટું એકાદું એડ કરવું છે.
હા
ના હવે એટલા ઘણા એલા.
બસ ઘણાય.
હા હા, એ જ કરવું હે.
રેવા દે, વધી જાય ભાઈ.
નહીં વધે ભાઈ, તમારી મારી ગેરંટી નહીં વધે.
હા, બસ.
સારું હાલો, બીજું શું
હા, તો હવે કુકરની છે ને ચાર સીટી થવા દ્યો.
બંધ કર.
એ બંધ નહીં નહીં થાય એનાથી, બંધ નહીં થાય, નહીં થાય, મને ખબર હોય ને. હા, એટલી કોશિશ કરવી પડે ખાલી કુકર બંધ કરવામાં.
થઈ ગયું.
તો આ બટેટા ભૂંગળા કેમ કરી દે એ મને નથી ખબર.
હા, ઈ આશી વાત છે.
હાલો, બટેટા ભૂંગળા માટે બટેટા બાફવા મૂકી દીધા હે ને હવે ઓલા બફાઈ જાય ત્યાં લગીમાં હે ને ભૂંગળા તળી લ્યો.
બફાઈ જાય.
કેવા છે? તો એક એક ના ઓલામાં નાખીને નાખો. શું કરો? એટલે અહીંયા ભૂંગળા તરાય છે, ભૂંગળા બટેટામાં કેટલી સીટી થઈ આમાં?
ભૂંગળા કરું હું, મને કાંઈ ખબર નહીં. એટલે આમ એક એક કરીને તો મસ્ત તળાય છે.
એમ પછી એક એક નો તરે ને, એક એક તો કેટલું તરી લ્યો તમે.
એમ નહીં, એક એક બે બે. હા હા, અરે હું તરી દઈશ તું યાર.
લાવો હું કરી દઉં, નહીં થાય તમારાથી.
જો આ આમ આ ભૂંગળા તરીએ ને તો સરસ તરાય, બાકી આ ભૂંગળા તો
હા, મને લાગતું નથી આના તરાય. તરાય તો વાત સારી, પણ આને ઝેરવ ઝેરવામાં તેલ રાખી દે છે.
આપા આમ જો આ કરું છું. જો
હા, કરો. અને બટેટા ભૂંગળા બનાવવા વેરગા.
તું કામ કરીને હમણાં તું જો નહીં, ભૂંગળા બટેટા બનાવાય નહીં.
અને અહીંયા ભૂંગળા બટેટા ખાવા હાટું છે ને મૈત્રી આવી ગઈ છે. મૈત્રી ભૂંગળાની કોથળી પાછી જો લઈને આવી છે. મૈત્રી ને વંશ ને હવે ભૂંગળા બટેટા ખાઈને આજ ન્યાલ થઈ જવાના છે. એને મામા બનાવે છે તે કા.
મારા હાથના બનાવી ખાઈ છે તો ને.
હા, તો બટેટા બફાઈ ગયા છે. બટેટા બફાઈને હવે એને છાલ કાઢી નાખો કા?
હમ
છાલ કાઢી.
બટેટા બફાઈ ગયા, ભૂંગળા તરાઈ ગયા,
હમ હાલો, ભૂંગળા આપણા રેડી છે.
બરોબર.
ભૂંગળા થોડાક બારી નાખ્યા છે,
બારી નહીં ખાય તો ઠીક, પાછા આ છે ઝીણકા ઝીણકા જો ને.
ઝીંકા છે, ઓલા જેવા નથી કા? નથી બહુ, ઈથી મોટા થાય હજી તો.
હા, આવા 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 ભૂંગળા હોવા જોઈએ મોટા. હા,
કઈ વાંધો નહીં, હાલશે છોકરાઓને તો હાલું જાય, એને ક્યાં ખબર હોય.
પછી બટેટા માટેનો મસાલો રેડી કરી નાખ્યો, બધું રેડી કર્યું.
હા, આપણો મસાલો રેડી કરીને બધું કમ્પ્લીટ છે. હા, વાંધો નહીં, કર્યું છે તમે રેડી.
હા, સમજ્યા?
હવે છોકરાના ટેસ્ટમાં કેવા લાગે એ જોવાનું છે મેન વાત.
તો ખાઈ લે હવે છોકરા, એનું કાંઈ ન હોય ટેસ્ટ, એને છોકરાઓને શું ખબર પડે, એને તો આઈટમથી મતલબ હોય.
<laughs>
હા, ધગે છે હવે આ.
કાંઈ વાંધો નહીં, થવા દો. પંખે લઈ લ્યો થોડીક વાર.
હા,
હા, પંખે લઈ જાઓ. હાલો ભાઈ, બટેટા આપણે
મેગી મસાલા ના નાખો તો આઈ છે બાપા.
બાકી હવે બધું પેલા કમ્પ્લીટ કરી લઈએ.
વંશભાઈ અમારે વાયડા થાય છે, બાપા ને બાપા ને કરે છે, કારણ કે એને કઈ બને કઈ બને એવું કહે છે. હવે
બાપા હોય બોલવા લાગ્યું.
ના ધગે હે ઈ ન લ
ના ના, લાઈક લાઈક.
ધગે ના ફોલાય, આજ બધી જાહે. પપ્પાને ફોલવા દે. તો થઈ ગયું ને, કેતી હતી.
હવે હેતલ છે ને બટેટાનો વઘાર ને એવું બધું કરે છે, ભૂંગળા બટેટાનો, ભૂંગળા બટેટા માટેનો બટેટાનો વઘાર કરે છે, બરાબર.
હા, હમ
કે તમારાથી સારું નહીં બને, એ કે લાવો હું એનો વઘાર કરી દઉં. તો હું કહું તો કરો. બાકી મેં તો કીધું તું, બાકી મેં તો કીધું તું કે હું કરી નાખી, જેવો થાય એવું.
તો એવું છે કે તમે કીધું તું, પણ પછી છોકરાને વળી ન ભાવે તો એમ, એટલે પછી મારે
તો ન ભાવે હવે, એ તો ખાઈ લે હવે, એવું કાંઈ ન હોય.
લાવ તમારે ખાવું ને ભાઈ.
હવે આમાં પછી શું છે, ટમેટા ને ડુંગળી ને લસણ ને એવું બધું ની પ્યુરી છે ને એ નાખી દીધી એમાં.
હમ
પાછો ચટણી ને મસાલો ને એવું બધું નાખવું જોઈએ ને, આવડું હળદર ને
હા હા, બધું એ જ થાય.
એ બધું નાખીને પછી આ બટેટા એમાં નાખી દેવાના.
હવ બધું પેલા પકાવી લેવાનું.
હમ.
હવે આને હે ને
એટલે આમાં શું છે, ટમેટા છે, ડુંગળી છે અને લસણ
લસણ હતું ને મીઠો લીમડો બધું ક્રશ કરી નાખ્યું હતું. એ તો તમે જ કરી દીધું હતું ને.
એમ. હા, એ તો મેં જ કરી દીધું હતું.
હા
પછી આ બટેટા બધું આમાં મસાલો બસાલો નાખીને બટેટા પછી એમાં નાખી દેવાના, હલાવી નાખવા એટલે થઈ ગયા ભૂંગળા બટેટા.
હા, ભૂંગળા બટેટા ને બીજું હોય હું ને છોકરાઓના ટેસ્ટ પ્રમાણે કરું છું, એવું કરી દેતી હું.
હા હા, સારું. હમ
આમ તો બધાના ટેસ્ટ પ્રમાણે અલગ અલગ કરતા હોય, બધા કેમ કરતા હોય આપણને ખબર નથી, પણ હું આવી રીતના કરી દઉં વંશને અને એને ભાવે છે એટલે.
હા લે છે સારું. ભૂંગળા બટેટા, એને તો ખાલી બટેટા ને ભૂંગળાથી મતલબ હોય, ટેસ્ટથી મતલબ ન હોય છોકરાઓને.
ઓય, ટેસ્ટ આમ આવે તો એ ખાય ને તો એને મજા આવે ને, તો વારંવાર કે ને કે આ મને આ કરી દ્યો એમ.
હા, એમ.
તો ન ભાવતી વસ્તુનું કઈ કરે ડિમાન્ડ કે આ મને કરી દ્યો એમ.
હા, એવું. હમ એવું તો ન હોય, એ વાત સાચી છે.
એટલે પછી તમે બનાવી દે એટલે આડાઅવળું થાત તો પાછું ખાત નહીં.
હા,
એટલે
સારું, વાંધો નહીં, બનાવો હાલો ભૂંગળા બટેટા.
હમ
આવવા મંડે.
હા, બે જોઈ લે, આ બે એને લારું આવે મોઢામાં, બે એને લારું આવે મોઢામાં. બની જાય હમણાં, બની જાય હો. પોરો ખાઓ.
મસ્ત ટેસ્ટિંગ દેખાય છે હો.
હે
મસ્ત ટેસ્ટિંગ દેખાય. આમાં તો હું પનીર નાખી દીધું હોય તો એ
હા, અને બસ સુગંધ એ મસ્ત આવે, સુગંધ.
હમ
હવે નાખી દો બટેટા,
મસ્ત સ્મેલ આવે મસ્ત. હા, લાવો બટેટા એડ કરી દઉં.
નાખી દો. હાલો બટેટા,
આ જાય છે બટેટા.
બટેટા વયા ગયા.
હમ
હા, હવે મિક્સ કરી દો એટલે રેડી. બહુ પકાવવાના ન હોય આને, ખાલી મિક્સ જ કરવાના ખાલી મસાલામાં.
હા હા, મસાલામાં મિક્સ.
હમ તો ભાઈ ફાઇનલી ભૂંગળા બટેટા બનીને રેડી થઈ ગયા છે. આ બટેટા હવે સર્વ કરે છે હેતલ છોકરાઓ માટે. વંશુભાઈ તો ચાલુ કરી દીધા છે. કેવા લાગે વનુ? કેવા?
સરસ. તમારા હાથના જીરી જીરી ગંધારા લાગે.
હે,
તમારા હાથના જીરી જીરી ગંધારા લાગે.
બસ સરસ. જોયું, મારા હાથના ધીરે ધીરે ગંધારા લાગે છે
એના હાથમાં બહુ મસ્ત લાગે મમ્મીના હાથમાં.
તો પપ્પાએ જ બનાવ્યા,
કે તારા મમ્મીએ જ બનાવ્યા.
મેં જ બનાવ્યા બેટા.
હે,
હવે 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 બોલ, હવે બોલ, બોલ, હવે બોલ, હવે શું છે? કે કેવા લાગે?
મમ્મીના હાથના ગંધારા લાગે, તમારા હાથના હારા લાગે.
હમ
લ્યો, એક્સચેન્જ કરી
હા, તો બધું લઈ લ્યો એની પાસે. હાલો,
ન ભાવતો હોય તો લાવો. હાલો,
હા, લાવો, હાલો લઈ લ્યો, હાલો.
એ એ
નહીં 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 નહીં, ગંધ કેમ કેમ
હા, બોલે હાથ ના લગાડતા.
એમ?
ભાવે તો બહુ ખોટા નખરા કરે, એવા છે ને તેવા છે ને એવા.
હા, તો ભાઈ હાલો, હવે આપણા વિડીયોનો અહીંયા એન્ડ કરી નાખીએ છીએ, બરોબર? અને
અમે બટેટા ભૂંગળાની મોજ લઈએ છે.
અમે બટેટા ભૂંગળાની મોજ લઈએ છીએ એમ નહીં ખાય થોડોક ખાય, એવું કાંઈ વાંધો નહીં.
હું નહીં લઈ શકું ને.
એકાદું ચાય ખાલી.
હા, એક ચાખીશ.
હા, તો ચાખી લ્યો.